હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ ગુરુવારની વાર્તા, જે Dattatreya Bhagwan ni varta છે. તો ચાલો એ વાર્તા કેવી રીતે કરવી એ જોઈએ, પછી આપણે વાર્તા સ્ટાર્ટ કરીશું. આ વ્રત કોઈ પણ ગુરુવારથી લઈ શકાય છે. વ્રત કરનાર પ્રત્યેક ગુરુવારે સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા, બાજોટ અથવા પાટલા ઉપર ધોળું વસ્ત્ર પાથરી તેના ઉપર ગુરુ દત્તાત્રેયનું ચિત્ર, મૂર્તિ કે કળશનું સ્થાપન કરવું. ધૂપ દીપથી પૂજન કરી નિવેદમાં પીળા રંગની સાકર અથવા કેસરી પેંડા ધરાવવા. ભગવાન દત્તાત્રેયની નીચેની વાર્તા સાંભળવી. આખો દિવસ અન્નનો ત્યાગ કરી ફળાહાર કરવો. નિવેદમાં ધરાવેલી સાકર કે પેંડાનો પ્રસાદ જે હોય તે વેચી દેવો. તો ચાલો મિત્રો, આપણે વાર્તા સ્ટાર્ટ કરીશું. પ્રતિષ્ઠાનપુરમાં આયુ નામે એક પ્રજાપાલક રાજા હતો. તેની રાણીનું નામ ઇન્દુમતી હતું. રાજા નિત્ય સુવર્ણનું દાન કરતો અને રાણી પણ ધર્મ ધ્યાનમાં તત્પર રહેતી. આમ છતાં બંનેનું મન ઉદાસ રહેતું. સંતાન વિના તેમને બધા સુખો નીરસ લાગતા. એકવાર મહર્ષિ શૌનક ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. રાજાએ તેમનું આદરભાવથી સ્વાગત કર્યું. શૌનકે જોયું તો આટલો બધો વૈભવ અને સુખ સાહેબી હોવા છતાં રાજા રાણીના મોઢા ઉપર આનંદ દેખાતો ન હતો. તેથી તેમણે પૂછ્યું, રાજન, તમે ઉદાસ કેમ જણાવ છો? રાણીએ હાથ જોડીને કહ્યું, ઋષિવર, અમે સદાચારી જીવન જીવીએ છીએ, પ્રજાનું પુત્રવત પાલન કરીએ છીએ, તેમ છતાં અમોને સંતાન સુખ પ્રાપ્ત થયું નથી. જો એનો કોઈ ઉપાય હોય તો કહો, તમે જે કહેશો તે કરવા અમે તત્પર છીએ. રાણીની મનોકામના સાંભળી મહર્ષિએ રાજાને કહ્યું, રાજન, તમે ભગવાન દત્તાત્રેયનું વ્રત કરો. ગુરુવારના ગુરુ ભગવાન દત્ત અવશ્ય તમોને સંતાન આપશે. તમે બંને દક્ષિણ દિશામાં સહ્યાદ્રી પર્વત ઉપર જાઓ, ત્યાં માહુરગઢમાં ગુરુ દત્તાત્રેયનું નિવાસ છે. ત્યાં જઈ તમે તેમની સેવા કરો. મહર્ષિ શૌનકની આજ્ઞા પ્રમાણે રાજા રાણી ગુરુવારના શુભ દિવસે માહુરગઢ ગયા અને ભગવાન દત્તાત્રેયની સેવા કરવા તેમના નિવાસે ગયા. ભગવાન દત્ત રાજા રાણીના અંતરની વાત જાણી ગયા અને તેમ છતાં તેમની પરીક્ષા કરવા માટે તેમને ગંજેરી ભગેરીનું રૂપ લીધું અને પોતાની માયાના બળે એક સુંદરી ઉત્પન્ન કરી અને તેની સાથે ચેંચાળા કરવા લાગ્યા.
પરંતુ રાજા જ્ઞાની હતો, તે ગુરુ દત્તની લીલા સમજી ગયો. રાજા રાણી તેમની વિચિત્ર લીલા લક્ષમાં લીધા વિના ખરા મનથી સેવામાં પરોવાયા. રાજાનો સેવાભાવ જોઈ ગુરુદત્ત બોલ્યા, અરે મૂરખ, તું મારા જેવા ગંજેરી, ભંગેરી અને લુલુપની સેવા કરીને તું શું પામવાનો હતો? જા, અહીંથી બીજે ક્યાંક જા અને જે કોઈ એવા દેવની સેવા કર જેથી તારી મનોકામના પૂરી થાય. તેમ છતાં રાજા રાણી ત્યાંથી ખસ્યા નહીં. ફરી ગુરુ દત્તે તેમને ધુતકારી કાઢ્યા તો પણ તેઓ ડગ્યા નહીં. ગુરુ દત્તાત્રેયની પરીક્ષામાં બંને સાચા ઠર્યા. આથી ભગવાને દત્તે પોતાની લીલા સંકેલી લીધી અને ખરા સ્વરૂપે દર્શન આપી વરદાન માગવા કહ્યું. રાજા બોલ્યા, ભગવાન, મારે ધન વૈભવ બધું જ છે, પણ મારા મૃત્યુ પછી પ્રજાનું પાલન કરે એવો પુત્ર નથી, તો મને એક પુત્રનું વરદાન આપો. ગુરુદત્તે રાજાને સાકરનો પ્રસાદ આપતા કહ્યું, રાજા, આ સાકર તું તારી રાણીને ખવડાવજે, જેથી તેને મહાપરાક્રમી પુત્ર અવતરશે. પ્રત્યેક ગુરુવારે તું મારું વ્રત કરજે. રાજા રાણી દત્ત ભગવાનનું વરદાન પામી ત્યાંથી ચાલી નીકળ્યા અને પ્રતિષ્ઠાનપુરમાં આવી પહોંચ્યા. મહારાણી ઇન્દુમતીએ ગુરુદત્તનું પૂજન કરી તેમને આપેલો પ્રસાદ ભક્તિભાવે આરોગ્યો. તે પછી રાણીને સારા દિવસો જણાવવા લાગ્યા. પૂરા 9 માસે તેમને દેવ જેવો દીકરો અવતર્યો. અહીંથી થોડે દૂર કાંચન નગર નામે એક મોટું નગર હતું. અહીં હુંડાસુર નામે રાક્ષસ રહેતો હતો. તે ચારે કોર ભારે ઉત્પાત મચાવતો હતો, નિર્દોષ માનવોને સતાવતો હતો ને ધર્મકાર્યમાં વિઘ્ન નાખતો હતો. થોડા સમય પહેલા એક શિવકન્યા નામની કુમારિકાને ઉપાડી લાવ્યો અને તે રાત દિવસ તેને રંજાડતો અને પોતાની સાથે લગ્ન કરવા ડરાવીને ધમકાવતો. તે એક દિવસ શિવકન્યાએ ક્રોધે ભરાઈને તેને શાપ આપ્યો કે જા, થોડા સમયમાં મહારાજ આયુને ત્યાં એક બળવાન પુત્ર ઉત્પન્ન થશે અને તેના હાથે તારો વધ થશે. શિવકન્યાના શાપથી હુંડાસુર ચિંતામાં પડી ગયો. થોડી વારમાં તેને ઉપાય શોધી કાઢ્યો. તે પ્રતિષ્ઠાનપુર પહોંચી ગયો અને માયાવી રૂપ ધારણ કરી રાજમહેલમાં સંતાઈ ગયો. બરાબર આ સમયે રાણી ઇન્દુમતીએ પુત્રનો જન્મ આપ્યો. ચતુર હુંડાસુરે ચારે કોર બરાબર જોયું તો બધા ભર ઊંઘમાં હતા. રાણી પણ ઘસઘસાટ ઊંઘી ગઈ હતી. આ તકનો લાભ લઈ હુંડે ઝડપથી બાળકને ઉઠાવી લીધો અને આકાશ માર્ગે કાંચનનગરમાં પહોંચી આવ્યો. સવારે રાણી જાગીને જુએ તો પડખામાં કુંવર ન મળે. તેને બૂમા બૂમ કરી મૂકી. દાસ દાસીઓ દોડી આવ્યા. કુંવરોને શોધવા મહેલમાં દોડધામ કરી મૂકી. રાજા પણ હાફલો ફાફલો બની ગયો.
અને તેને ચારે દિશાએ ઘોડે સવારો મૂક્યા. રાજા રાણી ચોધાર આંસુએ રડી પડ્યા. રાજા આયુએ ભગવાન દત્તાત્રેયને પ્રાર્થના કરીને કરગરવા લાગ્યા કે હે પ્રભુ, તમારી કૃપાથી અમને પુત્ર મળ્યો, પણ તમે અમારું દુઃખ દૂર કર્યું, પણ અમે એવા તે શા કર્મો કર્યા હશે કે આ એકાએક આપત્તિ આવી પડી? રાજા રાણી બંને હૈયા ફાટ કલ્પાન કરવા લાગ્યા. અહીં હુંડાસુર બાળક કુંવરને ઉપાડી પોતાના રાજમહેલમાં લાવ્યો અને તે પોતાનો શત્રુ હોય તેમ ઘુરકી ઘુરકીને જોવા લાગ્યો. તેના મનમાં કંઈ વિચાર આવ્યો એટલે તેને રાણીને બોલાવી અને કહ્યું, જા, આ બાળકને હમણાં જ અહીંથી લઈ જા અને મારા માટે તેના કોમળ માંસનું સ્વાદિષ્ટ ભોજન બનાવ લાવ. આજે મને માણસનું માંસ ખાવાની ઈચ્છા થઈ છે. રાણી બાળકુંવરને લઈ ગઈ, પરંતુ આ ફૂલ જેવા નિર્દોષ સુકુમાર બાળકને મારવાની તેની હામ ચાલી નહીં. તેણે તેમને પોતાની રસોયણને બોલાવી આ કામ તેને સોંપ્યું. રસોયણ પણ બાળકુમારને લઈને રસોઈ ઘરમાં ગઈ. ત્યાં તેણે તલવાર ખેંચી જ્યાં બાળકને મારવા જાય છે ત્યાં તો તલવારના ટુકડે ટુકડા થઈ ગયા અને એને એવો ભાસ થયો કે જાણે કોઈ રક્ષાચક્ર તલવાર સાથે અથડાયું અને તલવારના ટુકડા થઈ ગયા. ઉપરાંત આને મારીશ નહીં, મારીશ નહીં એવા ભણકારા પણ સંભળાવા લાગ્યા. આથી રસોયણ ગભરાઈ ગઈ. તે સમજી ગઈ કે કોઈ દૈવી શક્તિ મને અટકાવી રહી છે. તેથી તે ડરીને મારીને તે બાળકુંવરને લાલ લુગડામાં વીંટી ગુપચુપ ચાલી નીકળી. તે સીધી મહર્ષિ વશિષ્ઠના આશ્રમે ગઈ. આશ્રમમાં બધે સુમસામ હતું. તેને આડાઅવળી જોયું અને લાગ જોઈ બાળકને એક ઝાડ નીચે ઘાસમાં મૂકી ઝડપભેર ચાલી નીકળી. આવતા આવતા તેણે એક હરણનું માંસ લેતી ગઈ અને તેણે ઘણી જ સ્વાદિષ્ટ રસોઈ બનાવી અને હુંડાસુરને પીરસી. હુંડાસુર જાણે પોતાનું શત્રુનું માંસ ખાતો હોય તેમ દાંત વચ્ચે પીસી પીસીને ખાવા લાગ્યો. આજે તે મૃત્યુના મોંથી ઉગરી ગયો હોય તેમ મોટેથી હસવા લાગ્યો. એવામાં નારદ મુનિ ફરતા ફરતા પ્રતિષ્ઠાનપુરમાં આવ્યા અને મહારાજ આયુને મળવા રાજમહેલમાં ગયા. મહારાજે તેમનો સત્કાર કર્યો. રાણીઓ તેમના પગ પખાળ્યા અને આસન આપ્યું, પરંતુ નારદજીને કોઈના મોઢા ઉપર આનંદ જણાયો નહીં. નારદજીએ તેમને પૂછ્યું, આજે મને અહીં ઉદાસીનતા જ દેખાય છે, એવું શું છે? જે હોય તે મને કહો.
મહારાજ આયુએ સમગ્ર ઘટના રડતી આંખે નારદજીને કહી સંભળાવી. નારદજી બોલ્યા, રાજન, તમારા બાળકુંવરને રાક્ષસ હુંડાસુર ઉઠાવી ગયો છે, પરંતુ તમે ચિંતા ન કરશો. ભગવાન દત્તાત્રેયની કૃપાથી તેમનો વાળ પણ વાંકો નહીં થાય. તમારો કુંવર અત્યારે મહર્ષિ વશિષ્ઠના આશ્રમમાં ક્ષેમ કુશળ છે. તે ભગવતી અરુંધતી તેનું લાલન પાલન કરી રહ્યા છે. શું કહો છો મુનિરાજ? તો તો હું હમણાં જ મહર્ષિ વશિષ્ઠના આશ્રમે જાઉં છું. અને રાજાએ ઉત્સાહમાં કહ્યું. નારદજીએ તેની પૂરી વિગત સમજાવી. ના રાજન, ત્યાં જવાથી કોઈ અર્થ નથી. સરે વિધિની એવી જ ઈચ્છા છે, પરંતુ હું તમને વચન આપું છું કે યોગ્ય સમયે આપ મેળે જ તે અહીં આવશે. જેના ઉપર ગુરુદત્તની કૃપા હોય તેની ચિંતા તમારે કરવાની ના હોય. નારદજીની અમૃત સમાન વાણી સાંભળી રાજા રાણીને હર્ષનો પાર ન રહ્યો. ગુરુદત્તની કૃપા જોઈને તેમને આનંદ વિભોર બની ગયા. અહીં વશિષ્ઠના આશ્રમમાં માતા અરુંધતી વનફળ લેવા નીકળ્યા. તેમની દ્રષ્ટિ આ લાલ વસ્ત્રમાં લપેટેલા બાળક ઉપર પડી અને તેઓ વિસ્મય પામ્યા. અરે, અહીં આ નવજાત શિશુને કોણ મૂકી ગયું હશે? આટલું બોલી તરત તેમને બે બાળકો હળવે હાથે ઉપાડી અને મહર્ષિ વશિષ્ઠ પાસે લઈ ગયા. વશિષ્ઠ પણ આ નવા અતિથિને જોઈ રહ્યા. અરુંધતી બોલ્યા, નાથ, આ કોનું બાળક હશે? આપણા આશ્રમનું કહી બંને હસી પડ્યા. વશિષ્ઠે તેમનું નામ નહુષ પાડ્યું. નહુષ ધીમે ધીમે મોટો થયો. આશ્રમમાં ભણી ગણીને વેદ વિદ્યામાં પારંગત થયો. એકવાર આશ્રમની આસપાસ પશુઓ ગભરાઈને દોડવા લાગ્યા. ગાયો ભાંભરવા લાગી. હરણો, મૃગલા જીવો જીવ બચાવવા છલાંગો મારવા લાગ્યા, નાસવા લાગ્યા. નહુષે એ જ ક્ષણે ઝાડ ઉપર ચડીને જોયું તો એક વિકરાળ સિંહ ત્રાડ મારતો આવી રહ્યો હતો. સહેજ પણ વિચાર કર્યા વિના નહુષે શરસંધાન કર્યું અને બળપૂર્વક પણ છ ખેંચીને તીર માર્યું. તીર બરાબર સિંહની છાતીમાં ભોંકાઈ ગયું. ઘડીકમાં ત્રાડ મારતો સિંહ ઢળી પડ્યો. આ દ્રશ્ય જોઈને આશ્રમવાસીઓએ નહુષને ધન્યવાદ આપ્યા. નહુષમાં આવા વીરોચિત ગુણો જોઈને વશિષ્ઠે તેને અસ્ત્ર શસ્ત્ર વિદ્યા પણ શીખવવા માંડી. અહીં કાંચનનગરની આસપાસ હુંડાસુરે ઉલ્કાપાત મચાવી મૂક્યો હતો. પૃથ્વી ઉપર તેની સામે થનાર કોઈ રહ્યું નહીં. તેથી તે ગુપ્ત રીતે સ્વર્ગ ઉપર ચડાઈ કરવાની યોજના ઘડી રહ્યો હતો. આ વાતની જાણ દેવરાજ ઇન્દ્રને થઈ ગઈ. તેથી તેઓ સાવધાન થયા અને હુંડાસુર સામે લડવા વીર નહુષને પસંદ કર્યો. નહુષ વનવિહાર કરી રહ્યો હતો તેવામાં તેને આકાશવાણી સંભળાઈ કે હે વીર નહુષ, તું વશિષ્ઠનો કે માતા અરુંધતીનો પુત્ર નથી, તું તો પ્રતિષ્ઠાનપુરનો રાજકુમાર છે. તારા પિતા સમ્રાટ આયુ છે અને માતા મહારાણી ઇન્દુમતી છે. તું ક્ષત્રિય સંતાન છે. હુંડાસુરનો અત્યાચાર વધતો જાય છે. તેના વધ તારે હાથે લખાયેલો છે, તો તે તું યુદ્ધ માટે સજ્જ થા. આ આકાશવાણી સાંભળીને નહુષ સ્તબ્ધ થઈ ગયો, પરંતુ બીજી ક્ષણે તેનામાં વીરત્વ સળવળી ઉઠ્યું. તેણે બળવાન હુંડાસુર ઉપર વિજય મેળવવાનો દ્રઢ નિર્ધાર કર્યો. તેથી સૈનિકોને વ્યવસ્થા કરતો હતો તેવામાં ઇન્દ્રએ વજ્ર રથ અને આયુધો મોકલી આપ્યા. નહુષ માતા અરુંધતી અને મહર્ષિ વશિષ્ઠની આજ્ઞા લઈને રથમાં બેઠો અને ગુરુદત્તનું સ્મરણ કરીને સૈનિકો સાથે રથ હંકારી મૂક્યો. થોડેક ગયો એટલામાં યજ્ઞો અને દેવીનું સૈન્ય અને સહાય કરવા આવી પહોંચ્યો. આ સમગ્ર સૈન્ય સાથે નહુષે કાંચન નગર ઉપર વીજળી વેગે આક્રમણ કર્યું. નહુષના ઓચિંતા આક્રમણથી હુંડાસુર વિચારમાં પડી ગયો. જ્યારે તે જાણ્યો કે આક્રમણ કરનાર સમ્રાટ આયુનો પુત્ર નહુષ છે, ત્યારે તે ભારે અચંબામાં પડી ગયો. જેને તે ભોજન બનાવી ખાઈ ચૂક્યો તો તે જીવતો શી રીતે થયો? પણ હવે એનો વિચાર કરવા જેટલો સમય ન હતો. તેથી તેને રણશીંગું ફૂંકી દાનવળ સજ્જ કર્યું અને યુદ્ધ માટે નગર બહાર નીકળી ગયો. કાંચન નગરના સીમાડે બંને સૈન્યો વચ્ચે ભીષણ યુદ્ધ કરીને આરંભ થયો. નહુષ અને હુંડ એકબીજા ઉપર શસ્ત્ર પ્રહાર કરવા લાગ્યા. હુંડાસુર આંધળિયા કરી નહુષ પર તૂટી પડ્યો. ત્યાં સન્મય સૂચકતા વાપરી નહુષે ખડગ એટલા જોરથી માર્યો કે એક જ ઘાએ હુંડ કપાઈને ધરતી પર પડ્યો. ઘડીકમાં તો તેના રામ રમી ગયા. યુદ્ધમાં વીર નહુષનો વિજય થયો. દેવોએ આકાશમાંથી પુષ્પ દ્રષ્ટિ કરી. નહુષના જય જયકારથી રણભૂમિ ગાજી ઉઠી. નહુષે હુંડાસુરના રાજમહેલમાં પ્રવેશ કર્યો અને પેલી શિવકન્યાને મુક્ત કરી. રાણીવાસમાં એક ખંડમાં જોયું તો અશોક સુંદરી નામની એક કન્યા પણ બંધનમાં પડેલી હતી. નહુષે તેને છોડાવી, પરંતુ અશોકાએ કહ્યું તેના પરાક્રમથી તે પ્રસન્ન થઈ છે, તેથી તેની સાથે લગ્નની માગણી કરી. નહુષ સંમતિ આપી અને અશોકાએ નહુષના ગળામાં વરમાળા પહેરાવી. નહુષ અશોકાને લઈને પોતાના વજ્ર રથમાં બેઠો અને રથ પ્રતિષ્ઠાનપુર ભણી હંકારી મૂક્યો.
મહારાજ આયુ અને રાણી ઇન્દુમતીને જાણ થતાં તેઓએ સામૈયું કર્યું. પોતાના વહાલા પુત્રને ત્યાં, પુત્રવધૂને ત્યાં વધાવી લીધા. ભગવાન દત્તાત્રેયની કૃપાથી પોતાનો પુત્રનો વિયોગ મટ્યો અને તે બધા હર્ષ ઘેલા થઈ ગયા. રાણી ઇન્દુમતીએ પોતાના ગુરુવારની વ્રતની વાત નહુષને કહી સંભળાવી. બધા ભગવાન દત્તાત્રેયની કૃપાથી ફળ સમજીને ગદગદ કંઠે પ્રાર્થના કરવા લાગ્યા, હે ગુરુદેવ, હે ગુરુદત્ત, જેવા તમે રાજા રાણીને પ્રસન્ન થયા તેમ અમારા પણ પ્રસન્ન થજો. વાત કરનાર સાંભળનારને બધાને ફળજો અને બધાની મનની ઈચ્છા પૂરી કરજો. હે દર્શક મિત્રો, તમે મારી વાર્તા સાંભળો છો તો ખરા, પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચોક્કસ આટલું તો બને જ છે, એમાં એક પૈસો પણ તમારે દેવાનો હોતો નથી, તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો મિત્રો. ચાલો, જય શ્રી કૃષ્ણ. હવે ફરીથી મળીશું આગલી વાર્તામાં.